તો મોરબીમાં મકાનના તાળા તોડી ચોરીની ઘટના બની, ત્યારે 5 મકાનના તાળા તોડીને ચોરીને અંજામ અપાયો. ત્યારે સોનાના દાગીના અને રોકડ રકમની થઈ છે ચોરી. ત્યારે 5 મકાનોમાંથી કુલ 30 લાખની લૂંટ કરી ચોરો થયા છે ફરાર. ત્યારે પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી. તો મહત્વના સમાચાર કહી શકાય મોરબીથી. મોરબીમાં મકાનના તાળા તોડી ચોરીની ઘટનાને અંજામ અપાયો. ત્યારે 5 મકાનના તાળા તોડી ચોરીને અપાયો છે અંજામ. ત્યારે સોના દાગીના અને રોકડ રકમની કરાઈ છે ચોરી. ત્યારે 5 મકાનોમાંથી કુલ 30 લાખની લૂંટ કરી ચોરો થયા છે ફરાર. ત્યારે પોલીસે પણ સમગ્ર મામલે તપાસ હાથ ધરી. તો મહત્વના સમાચાર મોરબીથી. મોરબીમાં તાળા તોડી ચોરીની બની છે ઘટના. ત્યારે 5 મકાનના એક સાથે તૂટ્યા છે તાળા. ત્યારે તાળા તોડીને ચોરીને અંજામ આપી ચોરો થયા છે ફરાર. ત્યારે 5 મકાનમાંથી કુલ 30 લાખની કરાઈ છે લૂંટ. ત્યારે પોલીસે પણ સમગ્ર મામલે તપાસ હાથ ધરી.